રાશિ મંડળમાં પહેલી રાશિ મેષ રાશિ છે. અક્ષર એના અલય છે. તો મેષ રાશિવાળા જાતકોને આજે નોકરી ધંધામાં સારી પ્રગતિ દેખાઈ રહી છે. કુટુંબમાં, પરિવારમાં આજે સારો સુમેળ દેખાશે. જમીન મકાનના પ્રશ્નોમાં કોઈ પણ પ્રકારની ગૂંચ ઊભી થાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. તો એ પ્રમાણે લાભ હાનિને ધ્યાનમાં રાખીને કામકાજ કરો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. સૂર્યનારાયણને આજે જળ ચડાવતી વખતે થોડું કંકુ અને ચંદન પાણીમાં નાખી અને ચોખા પધરાવી થોડાક તલ નાખી અને સૂર્યનારાયણને જો જળ ચડાવશો તો આજનો દિવસ તમારા માટે બહુ સારો રહેશે. તમારા માટે ત્રણનો અંક લાભ કરાવડાવે, લીલો રંગ આજે ભાગ્યશાળી રહેશે. વાત વૃષભ રાશિની કરીએ. અક્ષર એના બવઉ છે તો વૃષભ રાશિ છે, તો તમારી જો વૃષભ રાશિ છે તો સાથી કર્મચારીઓ દ્વારા થોડી પરેશાની, સાધારણ પરેશાનીની શક્યતાઓ દેખાય છે. સંપત્તિને લગતા પ્રશ્નોમાં એક સારો ઉકેલ પણ આવશે આજના દિવસ માટે. સ્વાસ્થ્યની બાબતમાં થોડીક સાવધાની રાખવી પડશે. કામકાજમાં તો ફાયદો થાય, મન પણ પ્રસન્ન રહે એવા યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે વૃષભ રાશિના જાતકોને. ચોખાની સાથે દૂધનું આજના દિવસ માટે કોઈ દાન કરવામાં આવે અને ગાય કૂતરાને રોટલી ખવડાવવામાં આવે તો સમજી લો આપણો દિવસ સારો જવાનો છે. તો સાથે સાથે તમારા માટે બેનો અંક લાભ કરાવડાવે, સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. મિથુન રાશિ, ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. ઈમાનદારીની કસોટી આજના દિવસ માટે થાય, પણ હંમેશા કદર તો સોનાની જ થાય છે. કસોટી પછી પણ સોનું સોનું જ રહે છે, માટે વિજય આપણો થશે. મિત્રોની મદદથી તમારા કાર્ય સરળ બનાવી શકાશે. જીવનસાથી અને સંતાનોનો ભરપૂર સહયોગ આજના દિવસ માટે મળે. મહેનતના પ્રમાણની અંદર કદાચ થોડું ફળ ઓછું મળે આવી શક્યતાઓ દેખાય છે, તો મહેનતનું પ્રમાણ થોડું વધારી દેજો તો ફળ આપણું સરભર થઈ જશે. નજીકમાં પીપળો હોય તો જળ ચડાવો, પિતૃઓને યાદ કરો, એનાથી વધારે સારી સફળતા મળે. ત્રણનો અંક તમારા માટે ભાગ્યશાળી ગણાશે. તમારા માટે લીલો રંગ ખૂબ જ સુકનવંતો આજના દિવસ માટે રહેશે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરતા પહેલા કોલર મિત્ર, વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. ઘણા બધા દર્શકો કહેતા હતા કે અમારે ત્યાં ડીશ નથી, અમારે વીટીવી કઈ રીતે જોવું? તો બધાની બાધા ભગવાને પૂરી કરી છે. દૂરદર્શનની જે ફ્રી ડીશ આવે એમાં પણ આપ વીટીવી જોઈ શકશો. તમારા સ્નેહી સ્વજનો મિત્રો અથવા તો જ્યાં કોઈ રહેતા હોય અને એમને કદાચ બીજી કોઈ ડીશ કે બીજી કોઈ સગવડ ના હોય તો દૂરદર્શનની આ ફ્રી ડીશમાં પણ આ ભવિષ્ય દર્શન કાર્યક્રમ અને આખા વીટીવીના બધા જ ન્યૂઝ અને બધું તમે જોઈ શકશો. વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોને. કામકાજમાં સાથી મિત્રોનો એક સારો સહયોગ પ્રાપ્ત થાય. નોકરી ધંધા માટે કોઈ નવી અને સારી તકો મળે. કરેલા કાર્યમાં યશ અને સફળતા મળે તેવા યોગ પણ બની રહ્યા છે. સંપત્તિને લગતા કાર્યમાં સારો સહયોગ પ્રાપ્ત થાય, મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ ગણાશે. સોમવાર આજે મહાદેવજીને યાદ કરવાનો તમારા માટે શ્રેષ્ઠ દિવસ છે. અનુકૂળતા હોય તો નજીકમાં મહાદેવજીનું મંદિર હોય ત્યાં દૂધ અને પાણી જળ ચડાવી અને મહાદેવજીને અભિષેક કરજો, જેના કારણે સારી સફળતા મળશે. તમારા માટે સાતનો અંક લાભ કરાવડાવે, સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. સિંહ રાશિ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના.
માન, સન્માન, આબરૂ આ બધામાં વધારો થાય. મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. પણ કોર્ટ કેસ, મગજમારી આ બધા કામથી દૂર રહેજો પાછા. નોકરી ધંધાની અંદર તો પ્રગતિના સારા યોગ દેખાય છે. કોઈ પણ નિર્ણય લેવાનો હોય તો સમજી વિચારીને લેજો, કારણ કે આજનો કરેલો નિર્ણય લાંબા સમય લાભ પણ કરાવડાવશે, નુકસાન પણ કરાવડાવશે. થોડુંક સાચવીને કામકાજ કરજો. પીપળાની પૂજા કરવાનું ભૂલતા નહીં. પિતૃઓને યાદ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે તમારા માટે આજે. પાંચનો અંક તો લાભ કરાવડાવશે, સાથે સાથે મરૂણ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. કન્યા રાશિની વાત કરીએ તો પઠ અને ણ અક્ષરવાળા કન્યા રાશિના જાતકોને નાના મોટા રોકાણ માટે સમય ઉત્તમ આજે નથી. સાચવીને કામકાજ કરજો. મિત્રોનો સહયોગ કદાચ તમને સારો મળે, જેના કારણે તમારા રોકાયેલા કાર્યોમાં પ્રગતિ થાય. નોકરિયાત વર્ગને મહેનતના પ્રમાણમાં કદાચ ફળ થોડું ઓછું મળે આવી પણ શક્યતા છે. ગુસ્સા ઉપર જેટલો કાબુ રાખશો એટલું તમારું કામ સુધરશે. મતલબ કે પોતાની જાતને સુધારવા માટે પ્રયત્ન કરો, બીજા તો બધા સુધરેલા જ છે. બસ આટલી વાતને ધ્યાનમાં રાખજો એટલે ભયો ભયો. પણ છતાંય વધારે સારી સફળતા માટે ગાયને જો લીલું ઘાસ ખવડાવવામાં આવે અથવા તો ગાયને કોઈ પણ પાલક અથવા શાકભાજી ખવડાવવામાં આવે, સમજી લો આપણો દિવસ સુધરવાનો જ છે. અને છ નો અંક લાભ કરાવડાવે, લીલા રંગ દ્વારા ખૂબ જ સારા લાભની પ્રાપ્તિ થાય. જય ગણેશ. તુલા રાશિની વાત કરીએ ર અને તો અક્ષરવાળા જાતકોને મિત્રો નોકરી ધંધાની અંદર આજે ઉજળી તકો મળે તેવી સંભાવનાઓ દેખાય છે. કોઈ પણ પ્રકારની ઉધારીથી સાચવીને કામકાજ કરવું પડશે. ખાસ કરી લેવડ દેવડમાં થોડું કાળજીથી કામકાજ કરવું જરૂરી બનશે. જેટલી મહેનત કરશો એ પ્રમાણમાં સારું પરિણામ આજના દિવસ માટે મળવાનું છે એ ચોક્કસ છે. થોડી ખીર બનાવી આજે કુળદેવતાને પ્રસાદ તરીકે ધરાવી દો. પરિવારજનો સાથે બેસી તમે એક વખત સાથે બેસી જમો, આનાથી કુળદેવતા પ્રસન્ન થશે, તમારું મનનું ધાર્યું કાર્ય સિદ્ધ થશે. સાતનો અંક લાભ કરાવડાવે, સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. હવે વાત વૃશ્ચિક રાશિની કરીએ તો ન અને ય અક્ષરવાળા જાતકો વૃશ્ચિકના જાતકો છે. કોઈ નવી વસ્તુ ઘરમાં લાવવાની હોય, કોઈ સારું કામકાજ કરવાનું હોય તો મતલબ થોડો ખર્ચ તો આજે થાય તેવી સંભાવનાઓ દેખાય છે. પણ સાથે સાથે નોકરિયાત વર્ગને સારા સમાચાર છે કે બઢતી હોય, મનપસંદ સ્થાનની પ્રાપ્તિ હોય અથવા તો જ્યાં બેસીને કામકાજ કરવાનું હોય ત્યાં પ્રીતિ મળે. કાયદાકીય રીતે થોડુંક સાચવીને કામકાજ કરવાનું રહેશે. ખાસ કરી કોઈ સહી કરવાની હોય, કોઈનું સાંભળવાનું હોય ત્યારે ધ્યાન રાખીને કામકાજ કરવું. પરિવાર સાથેના સંબંધોમાં પણ એક સાતો સારો સુધારો આજે વૃશ્ચિક રાશિના જાતકોને જોવા મળશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ પીપળે જળ ચડાવતી વખતે થોડાક મગ સાથે લઈ જવા. જળ ચડાવ્યા પછી પીપળાના થડમાં થોડા મગ મૂકી એકાદ કેળાનો પ્રસાદ મૂકી દો, પીપળાની પ્રદક્ષિણા કરો, એનાથી સારી સફળતાની પ્રાપ્તિ થશે. મોઢામાં સાકર મૂકીને દિવસની શરૂઆત કરો, એનાથી પણ વધારે સારી સફળતા મળે. આઠ નો અંક તમારા માટે ભાગ્યશાળી ગણાશે. સાથે સાથે તમારા માટે લાલ રંગ ખૂબ જ સુકનવંતો રહેશે. હવે વાત કરીએ ધન રાશિની. હ ધ ફ અને ઢ.
વ્યવસાયની અંદર આવકના એક નવા રસ્તાઓ મળે આજના દિવસ માટે ધન રાશિના જાતકોને. અંગત સમસ્યાઓમાં થોડી તકલીફ રહેશે આજે. સંપત્તિને લગતા પ્રશ્ન હશે તો સારું સમાધાન પ્રાપ્ત થશે. નોકરિયાત વર્ગને કામકાજનો થોડો બોજો વધી શકે છે, મતલબ કામકાજનું થોડું ભારણ વધારે રહે તેવી શક્યતાઓ દેખાય છે. કોઈ પણ પીળી વસ્તુનું દાન કરો આજના દિવસ માટે પિતૃઓનું સ્મરણ કરીને દિવસ આપણો સારો જવાનો છે. સાથે સાથે આપણા માટે ત્રણ અને ત્રણનો અંક લાભ કરતો રહે, પણ સાથે સાથે તમે રંગની વાત કરીએ તો લીલો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. ભાગીદારીમાં વૈચારિક મતભેદો સર્જાય તેવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. પ્રેમ પ્રસંગોમાં કદાચ થોડી નિષ્ફળતાના પ્રસંગો ઉભા થાય તેવા યોગ પણ બની રહ્યા છે. અભ્યાસ હોય કે નોકરી હોય અને એના માટે કદાચ પરદેશ જવાનું હોય તો વિદેશ પ્રવાસનું આયોજન થઈ શકે છે આજના દિવસ માટે. લોન કે કરજ લેવું પડે તો થોડી સાવધાની રાખજો, કારણ કે આજના દિવસ માટે એટલું બધું લાભપ્રદ નથી. સવાર સવારમાં જ્યારે તમારા દિવસની શરૂઆત કરો ત્યારે જે કોઈ વ્યક્તિ તમને સામે મળે છે એને તમે પગે લાગજો ખાલી, અથવા જય શ્રી કૃષ્ણ, જય ગણેશ, કે તમને જે એનાથી મન તમારું પ્રસન્ન રહેશે, હર્યુંભર્યું મન રહેશે. અને નજીકમાં મંદિર હોય તો ત્યાં દર્શન કરી આવજો. આ બે જ વસ્તુ કરો એટલે તમારો આખો દિવસ તમારો સારો જવાનો. લાલ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. છ નો અંક તમારા માટે સુગનવંતો ગણાશે. કુંભ રાશિ, ગ અને સ અક્ષરવાળા જાતકો કુંભ રાશિના જાતકો છે. પિતા અથવા પિતરાઈ સાથેના સંબંધોની અંદર આજના દિવસ માટે એક સારો સુધારો જોવા મળે. આરોગ્યની બાબતમાં થોડી સાવચેતી રાખવી પડશે. સ્વાસ્થ્યની બાબતમાં સંભાળવું પડશે. નવા કામકાજમાં, ભાગીદારીવાળા કામકાજમાં લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. સંતાન બાબતની ચિંતામાં કદાચ થોડો વધારો થાય તેવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી. વધારે સારી સફળતા માટે પિતૃઓનું ખાલી સ્મરણ કરવામાં આવે અને યથાશક્તિ કોઈ પણ વસ્તુનું દાન કરવામાં આવે, ચાહે સફેદ વસ્તુ દાન કરો, ચાહે લીલી વસ્તુનું દાન કરો, પિતૃઓના સ્મરણ કરીને તમે આ કરેલું દાન તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. તમારા માટે બેનો અંક સુકરવંતો ગણાશે. જાંબલી રંગ અથવા વાદળી રંગ તમારા માટે આજે ભાગ્યશાળી છે. વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ અક્ષર મીન રાશિના જાતકોને. મિત્રો, આજના દિવસ માટે આર્થિક સ્થિતિમાં સુધારો રહે, થોડીક રાહત અનુભવાય તેવા યોગ પણ બની રહ્યા છે. વારસાઈ મિલકતના એક સારા ઉકેલ આવી શકે છે આજે. નાના મોટા પ્રવાસના આયોજન પણ થાય. સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય અને કામકાજ સુધારો દેખાય. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે દેખાઈ રહ્યો છે. વધારે સારી સફળતા માટે એક જ વસ્તુ કરવાની છે, ઘેર બેસો, પિતૃઓનું સ્મરણ કરો. જેટલા પિતૃઓના નામ આવડતા હોય એટલા એક એક ચમચી ભરી અને થાળીમાં એ પાણી નાખો અને તૈયાર જે પાણી થાય પીપળે રેડી આવો. આ પ્રમાણે કરવાથી પિતૃઓ પણ રાજી રહેશે, તમારું કાર્ય પણ સુધરશે. પીળો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. સાથે સાથે તમારા માટે ત્રણનો અંક લાભ કરાવડાવશે. જય ગણેશ. એક કોલર મિત્ર.